સામે Chhotaudaipur નગરપાલિકાએ હવે લાલ આંખ કરી છે. Chhotaudaipur નગરપાલિકાએ ઓરસંગ નદીમાં રેતી ખનન થતું અટકાવવા માટે નદીમાં રસ્તા ખોદી નાખ્યા હતા. જ્યાં લીઝો ફાળવેલી નથી ત્યાં ગેરકાયદેસર ટ્રેક્ટર દ્વારા રાત્રિના સમયે બેફામ રેતી ભરાઈને બહાર જાય છે, તે જગ્યા ઉપર Chhotaudaipur નગરપાલિકા દ્વારા રસ્તા ખોદી નાખ્યા હતા.
Chhotaudaipur નગરપાલિકામાં હાલ 35,000 જેટલી વસ્તી છે અને Chhotaudaipur નગરપાલિકામાં હાલ બે વોટર વર્ક્સ છે. Chhotaudaipur નગરપાલિકામાં બે વોટર વર્ક્સમાંથી એક આપણે ફતેપુરા વોટર વર્ક્સ છે, તેમજ બીજું વારીગૃહ વોટર વર્ક્સ છે. પરંતુ છેલ્લા કેટલાક મહિનાથી વારીગૃહ વોટર વર્ક્સ અનાવશ્યક સંજોગોના કારણે ડેમેજ થઈ ગયું છે. તેમજ આ વિસ્તારમાં છેલ્લા ઘણા સમયથી રેતી ખનન પણ થતું હતું અને રેતી ખનન થવાના કારણે ટ્રેક્ટરના ટાયરોના લીધે આ ચેનલ વધારે ડેમેજ થયું હોય તેવું જણાઈ આવેલ હતું. તો આ રોકવા માટે પાલિકાએ હાલ પૂરતા જે ટ્રેક્ટરનો રસ્તો છે ત્યાં જેસીબી દ્વારા ખોદકામ કરાવી દીધું છે. તેમજ આવનારા દિવસોમાં પાલિકા દ્વારા આ ચેનલને રિપેરિંગ કરવાનું કામ પણ, આ ચેનલ ડેમેજ થવાના કારણે જે આપણે અડધી પોપ્યુલેશન હતી તેનું પાણી આપણે હાફેશ્વરમાંથી સપ્લાય કરીએ છીએ, જેના કારણે પાલિકાને આર્થિક બોજ પણ આપણે કહી શકીએ છીએ. અને જે ચેનલ વર્ષો જૂનું હતું સિસ્ટમ એ આપણે હાલ તદ્દન બંધ છે. આર્થિક બોજમાં આપણે દિવસના 18,000થી 24,000 જેટલો પડે છે.
આણંદ ટાઉન હદ વિસ્તારમાં.